આજરોજ અમે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે મેં ચાર્જ ગ્રહણ કર્યો છે. રાજકોટ શહેરમાં હું મોટો થયો છું, મારું જાણીતું શહેર છે. કમિશનર તરીકે અમારો એવો પ્રયત્ન રહેશે કે અહીંયાની જનતાના નાના મોટા પ્રશ્નોને સારી રીતે સોલ્વ કરી શકીએ, we work on basic amenities, સારી રીતે કામ થઈ શકે અને અહીંયા અમારા એફર્ટથી જેટલું સારામાં સારું સંકલન સાથે સારામાં સારું કામ થઈ શકે એ માટે અમે પ્રયત્ન પણ પ્રયત્નશીલ પણ રહીશું. આટલું સ્પેસિફિક તો રહીમભાઈ ના વિચારેલું હોય, બટ એટલું ખરું કે આજે હું સર્કિટ હાઉસથી અહીંયા આવ્યો તો થોડા મીટરમાં જ મારી સ્કૂલ આવી જ્યાં હું ભણેલો છું. એ અમે અહીંયાથી અમારા ગામને જતા તો બસમાં જતા તો કોર્પોરેશનની ઓફિસ થઈને નીકળતા. I feel nostalgic and I feel lucky કે મને એક એવો કોઈ પણ વ્યક્તિ માટે આઈએએસ બનવું એ ડ્રીમ હોઈ શકે અને આઈએએસ બન્યા પછી જે ભૂમિ પર તમે ભણ્યા છો, જે ભૂમિ ઉપર મોટા થયા છો, ત્યાં કમિશનર તરીકે કામ કરવા મળે, I think it is blessing of God and luck only.
Sir, hot seat છે, ઘણા ખરા ચેલેન્જીસ છે, શું કહેશો?
Every seat is a hot seat. Every seat has a challenge of its own. Our job is such, I A S as such, the job is such. Any seat we sit on has so many challenges and so many opportunities to work on. Uh, we'll see, actually, I have just joined, but as I told you, મેં આપને જે રીતે શરૂઆતમાં જ કીધું છે, for every every issues I commit myself. અમે પૂરો અમારાથી જે હંડ્રેડ પર્સન્ટ એફર્ટ થશો થતો હશે, હું કમિશનર તરીકે મારો જેટલો હંડ્રેડ પર્સન્ટ એફર્ટ થતો હશે, I guarantee my efforts and efforts is the only thing I can guarantee. હું થોડું એ કમેન્ટ હાલ નહીં કરી શકું. હું એટલું કમેન્ટ આપને જે મેં કરીએ કે it is our work and for which we are trained. અમને ટ્રેનિંગ જ એ અપાઈ છે કે નો જે પણ સિચ્યુએશન છે એમાંથી best out of it, serving the people to the best અને ગિવિંગ our best efforts. અને હું આપને એ પણ આશ્વસ્ત કરીશ એ બાબતમાં, દરેક બાબતમાં અમે અમારી ટીમ સાથે બેસી નાના મોટા પ્રશ્નોથી લઈને, નાના મોટા વિઝનથી લઈને, જેમાં પણ થઈ શકે અમે કમિટેડ રહીશું.